મયા ભટ્ટાની પૂજાર્થમ પુષ્પોયમ પ્રતિકેનામ ફૂલ મને આપી દેવાનું. ઋતુકાલ પ્રમાણ પુષ્પ તમારા એક ચમચી ભરીને ચડાવો. પયોદધિ ઘૃતમ ચૈવ મધુ ચ શર્કરાયુતમ પંચામૃતમ મયા મયા ભટ્ટાની પૂજાર્થમ પુષ્પોયમ પ્રતિકેનામ ફૂલ મને આપી દેવાનું. ઋતુકાલ પ્રમાણ પુષ્પ તમારા એક ચમચી ભરીને ચડાવો. પયોદધિ ઘૃતમ ચૈવ મધુ ચ શર્કરાયુતમ પંચામૃતમ મયા.
સ્વાભાવિક છે કે લોકસભાની ચૂંટણીની તૈયારી છે અને બે દિવસ પછી આચારસંહિતા લાગવાની છે, ત્યારે અમે પણ જેટલું શક્ય બને એ પહેલાં કામો શરૂ કરાવી દઈએ. અને આ વખતે એવું નથી કે અમે વગર ટેન્ડરિંગ થયેલા કે ખાલી અમે ફક્ત આપણે ક્રેડિટ લેવા માટે જ ખાતમુહૂર્ત કરવા માટે આવે છે. અમે અહીંયા ટેન્ડરિંગ થઈ ગયું, વર્ક ઓર્ડર અપાઈ ગયો છે અને એજન્સી પણ હાજર રાખીને અમે આ કામ શરૂ કરાવવા માટે અહીંયા આવ્યા છે, એટલે એમાં કોઈ બીજો સવાલ રહેતો નથી.